કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે આવેલ બનાસ કોમ્પ્લેક્ષમાં સાંસદ ભરતસિંહ ડાભી સાથે વેપારી એસોસિએશન અને સરપંચ સાથે બેઠક યોજી ચર્ચા કરી. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ બનાસ કોમ્પ્લેક્સ ખાતે શિહોરી સરપંચ શાંતુભા ડાભી અને શિહોરી વેપારી એસોસિએશન પ્રમુખ પંકજ સહાયતા અને વેપારીઓ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા વિકાસના મુદ્દાઓ ધ્યાનમાં રાખી યોગ્ય રીતે કામ કરવા માટે જે તે વિભાગના નેતાઓને લેખિત રજૂઆત કરવામાં આવી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીથી પાટણ જિલ્લાના ઉંદરાને જોડતો રસ્તો મંજૂર કરવામાં આવ્યો, જેમાં હાલમાં કામ ચાલુ છે. ત્યારે પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ ડાભીનો આભાર વ્યક્ત કર્યો અને ફુલહાર પહેરાવી સાલો ઢાળી સન્માન કરવામાં આવ્યું. જેમાં કુંવરજી બાવળિયાને તળાવ મંજૂર કરવા માટે પત્ર લખી પાટણ સાંસદ ભરતસિંહ ડાભીને આપ્યો. સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ શિહોરી ખાતે નવીન બસ સ્ટેન્ડ બનાવવા માટે લેખિત રજૂઆત કરવામાં આવી. ત્યારે શિહોરી સરપંચ દ્વારા સીસીટીવી કેમેરા ગોઠવવા માટે લેખિત રજૂઆત કરી ગ્રાન્ટ ફાળવવામાં આવે તેવી માંગ કરાઈ. ત્યારે પાટણ જિલ્લાના પૂર્વ પ્રમુખ મોહનભાઈ પટેલ સહિત અન્ય વેપારીઓ અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. જેમાં બનાસ ફાર્મા ડિસ્ટ્રીબ્યુટરની મુલાકાત લીધી હતી અને જણાવ્યું હતું કે હું કાંકરેજ તાલુકાના કોઈપણ પ્રશ્ન અંગે ચર્ચા કરી યોગ્ય રીતે કામ થાય તેવા ઉમદા પ્રયત્ન કર્યા છે અને કરતો રહીશ. જો કે થોડા દિવસ પહેલા પાટણ શિહોરી હાઈવે રોડને ફોરલેન માર્ગ બનાવવા માટે કાળજી રાખી પાટણ જિલ્લા સાંસદ ભરતસિંહ ડાભીએ લેખિત રજૂઆત કરી હતી.